આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. જો તમારું ભીંડાનું શાક ચીકણું થઈ જતું હોય, બરાબર ન બનતું હોય, તો આ રીતે ભીંડાનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે મેં 200 ગ્રામ કુમળો એવો ભીંડો લીધો છે. તેના ડીટિયાનો ભાગ અલગ કરી આ રીતે ચપ્પુથી સ્લીટ કરીશું. હવે સ્ટફિંગ ભરવાનો મસાલો પણ બનાવી લઈએ. તો ખાંડણીમાં 8થી 10 લસણની કળી, 1 સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન મીઠું એડ કરી તેને વાટી લઈશું. સાથે એક બોલમાં એક મોટી સ્પૂન ચણાનો લોટ, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર, 1 પિંચ જેટલી વરિયાળીનો પાવડર, સાથે વાટેલું લાલ મરચું એડ કરી તેમાં ધાણા, લીંબુનો રસ, 1 પિંચ જેટલી ખાંડ એડ કરી છે. જો તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકાય. હવે તેમાં થોડું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી આ રીતે બધા ભીંડામાં ભરી લઈશું. જો આ સ્ટફિંગમાં તમારે તલ અને શીંગના દાણાનો ભૂકો એડ કરવો હોય તો પણ કરી શકાય. હવે બધા ભીંડામાં સ્ટફિંગ ભરાઈ ગયું છે, તો પેનમાં 2 સ્પૂન તેલ એડ કરી અડધી સ્પૂન જીરું, 1 પિંચ હિંગ. જીરું તતડે એટલે તેમાં ભીંડાની શીંગ ગોઠવી ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી 2થી 3 મિનિટ જેવું ઢાંકણ બંધ કરીશું. હવે ઢાંકણ ખોલી આ રીતે ચલાવી લઈશું. ફરી 2થી 3 મિનિટ જેવું ઢાંકણ બંધ કરી થોડી વાર થવા દઈશું, એટલે ભીંડો સારો એવો કૂક થઈ જશે. હવે ભીંડો સરસ એવો કૂક થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ ભીંડાના શાકને તમે રોટલી, રોટલા, ભાખરી સાથે સર્વ કરી શકો છો.